તો હેલો, જય માતાજી દોસ્તો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજના બ્લોગમાં આપણે ચેલેન્જ લેવાના છીએ 100 દિવસનો, જે છે લોંગ વ્લોગ ડેલી યુટ્યુબમાં અપલોડ કરવાનો. તો સપોર્ટ કરજો અને જરૂર જોજો આપણા daily vlog. તો ચાલો, આજથી ચાલુ કર્યો છે આપણે વ્લોગ, 100 ડેઝનો ચેલેન્જ લીધો છે. તો હાલ તો આપણે આ ખેતરમાં પડ્યા, ખેતરમાં ચાલ્યા જાય છે રહ્યા. ક્યાં કને જાય છે રહ્યા? આપણી ભેંસ મૂકી હતી આપણે ગામેરામાં ચારવા માટે, તો એ લેવા ત્રણમાં દીકરો જાય છે રહ્યા આપણે, હું, મારો ભાઈ ને મારા મમ્મી.
તમે અહીંથી લેવા આવ્યા?
ભેંસું આવી ગયું છે બધું. તો ચાલો હવે બોલાવો કરીએ આપણી ભેંસને.
મોર આવ્યો, લઈને આવ્યો છે મોર.
બધી એની અંદર દાવ દે છે. હવે ઊભો રહ્યો તો પાડો જ સારે તારે ગામેરાને.
થોડી તો થઈ જાય ને, અહીંયા તો ઊભી ઊભી થાતી આવે છે.
છનો આ હે આ.
ઈ નથી.
છનો.
હવે નથી ને.
આરી મારી.
એકે નથી.
આરી ની.
ઈ નથી તો. ઓલી તો ભાઈ આ છે જો. આઈ આવે ઈ છોકરા કને આવે.
છનો.
એ રી બાહે આઈ છોકરા પાસે રી મેલ દે તો દોત ન થાય. હવે કીધું કેમ હવે રોભા પાડે છે, કેમ કીધું હવે લઈ આવી વળી થઈ હોય તો કેમ ન વરે ઠાલી વરે પારી પડ્યા.
બેડા બેડા હોય ખવડાય રાખ.
બોરા ચાકરી નથી કરતા તો એવી થઈ ભે ઘરે અમારે બાંધી હોય તો એમ સુનો સુનો હાલ હા.
હવે ઓળખી.
દવા દવા નથી હાલી હાલે થાકો જ નહીં આ ભે એવી આતી રે હવે.
છનો.
હાલ. હા, ઓરી આય.
તારે કાઢવાની હે.
ઓરી આય. હાલ, આ તો લેવા આયા. દાદા રેવી હે ને.
હાલો કરે ટાટા કહી દે બધાને. હે હે હે.
પોહા આના ફેટ કેટલા આવે ખબર છે? તમે વાત જ ન કરો, એવી તો દૂધની ભલી છે.
તો નીકળી ગયા છીએ વાડાથી આપણે ભેંસ લઈને પાછા રિટર્ન ઘરે ચાલીને.
અને આ ભેંસની કિંમત કરજો કમેન્ટમાં, જેની ઘણી કિંમત હશે એ ભેંસ આપી દેશી એમને, વેચી નાખશી આપણી ભેંસ. બે વેતર જ છે ખાલી. વ્યૂ જુઓ સનસાઇડ. આપણે ઘરે પહોંચી આવ્યા છીએ ને સાંજ પણ પડી ગઈ છે, તો ચાલો મળીએ હવે સવારના. પછી દિવસ ઉગી ગયો છે અને આપણે નીકળી ગયા છીએ દાંતેણું લઈને જાર વાઢવા. તો ચાલો બતાવી તમને જાર. અને આપણી ડેલી લાઈફ હંમેશા આપણે અપલોડ કરશી બ્લોગ, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. શું કહેવાય કમેન્ટ કરજો જરૂરથી. આપણે તો અહીંયા ગુજરાતીમાં કહે છે અને બીટી કહે છે, અને તમારી લેંગ્વેજમાં શું કહેવાય જરૂરથી કહેજો. આપણી જાર છે 20 કિલા વાવી હતી આપણે, આમાં 20 કિલા ગુંદરી જાર છે. તો હવે જોવાનું છે આખરી કે આ આમાંથી કેટલા આડિયા ભરાય છે. તો ચાલો વાઢવાનું કરીએ આપણે ચાલુ.
તો તારું ઓલું ડબલું લઈ આવ્યો તો.
તો પાસે આવીને મારે બેસી જો નણે કે તમે તો હાવ બાડા હી.
અને પાછો હું ભરીને આ ઘરમાં આવી હું તો લે.
રોટલો આપણે ખાઈ લીધો છે ને હવે વરીને જાય છીએ આપણે વરીને જાર વાઢવા. આજ તો વાઢી નાખવાની છે જાર. જાર વાઢી લીધી છે અને હવે દી તપી ગયો છે, તો હવે જાય આપણે ઘરે.
પૂછા કે તસવી.
કાળો પી લીધો છે ને હવે જાઉં છું હું મારું હોડા લઈને ગામમાં કંઈક કામ છે, તો ચાલો જઈએ. પ્રકાશભાઈને પણ એમની ઘરેથી તેડવા પડશે. પકાના ઘર કને પોકી આવ્યા છીએ ને પ્રકાશ હજી આવે છે રો. અરે દોડ દોડ યાર.
જય માતાજી.
જય માતાજી. ચાલો ગમાલું.
કેમ છો? હાલો હાલો બે.
શંકરપાટી પોકી આવ્યા છીએ ને હવે પ્રકાશ કે છે રો કે મારે હોડા હાંકવું છે, તો હાલ ચાલ હાકી લે.
સાઈડ રે.
અરે હલે ભાઈ, દા દા જલ્દી. અરે રડે હે તો હે.
નો ટેન્શન नहीं है रे, चालू होगा हम तो।
ગુજરાતીના તો હપ્તા ભર પેલા છે. નીકળી ગયા સલારી ગામની નજીક પહોંચી આવ્યા છીએ અને આ મંદિર બને છે અહીંયા નવું. અને આગળ ચાલો તમને બતાવું. આ રસ્તો શોર્ટકટ જાય સલારી ગામ અંદર અને આપણે જવાનું છે ત્રણ રસ્તેથી, કારણ કે ગામ આપણે પરલી સાઈડ છે. આગળ જતા આવી છે આપણી સલારીની હાઈસ્કૂલ. તો કોમેન્ટ કરજો અહીંયા મિત્રો કોણ કોણ ભણ્યું છે આ હાઈસ્કૂલમાં. આગળ જતા નજીકમાં જ આવી ગયું છે આપણું ગામ. આવું કંઈક વ્યૂ છે અમારી ગામની બહાર. ચાલો અંદર બતાવું તમને. આપણે આ દુકાને આવ્યા છીએ, દુકાનવાળા જ નથી. તો ચાલો મંદિરે પગે લાગતા આવીએ હવે. આપણા માટે મંદિરે પોકી આવ્યા છીએ. ખોલો દરવાજો, ખોલો ખોલો. જય મા ખોડલ, જય મા ખોડલ. દર્શન કરી લો બધા. પ્રકાશભાઈએ અગરબત્તી કરી નાખ્યું છે. ખોડિયાર માના દર્શન કરી લીધા છે. તો ચાલો હવે દાદીના દાદાના દર્શન કરી લી. જય દાદી. હવે આવી ગયા આપણે મેલડી માના દર્શન કરવા. જય મા મેલડી. હે મા ધ્યાન રાખજો. ચાલો હવે ખેતરપાના દર્શન કરી લઈ દાદાના. જય દાદા ખેતરપા. તો આપણે દર્શન કરી લીધા છે બધા મંદિરે અને પ્રકાશભાઈ બેસી ગયા છે છએ. આવી ગયા છીએ આપણાને, આવી ગયા છે રાજેશભાઈ.
જય માતાજી મિત્રો,
હવે અને હવે જાય છે આપણાને રાજેશભાઈ લઈ ગયા છે ગામમાં. તો ચાલો તાળું કલાક એક આડું દે રહ્યા ભાઈ, પણ હજી આવ્યું નથી તાળું એમ નથી.
જઈએ.
અરે આવી ગયું, આવી ગયું. તો ચાલો
નથી વાળા મામી તો મત.
આ શેટર બિંદી કરે રહ્યા તમારો બા. હાલો તો હાલો. આ હેવી ડ્રાઈવર હાકી રહ્યા છે હોન્ડા અને આ બીજા ભાઈ કહે છે રા કે આપણે થઈ મોર થઈ શકી, પણ એમને ખબર નથી કોણ છે આ.
મિસ્ટર ઠાકોર.
હા, તો રોઈ હવે ડ્રેગ રેસ કરશે હમણાં થોડીક વાર.
જય માતાજી મિત્રો.
તો આ ભાઈ થઈ ગયા છે મોર આપણાથી રોયલ એનફિલ્ડ લઈને, અને પ્રકાશભાઈએ પાર્ટી ચેન્જ કરી લીધી છે. આ ભાઈ મોર જાય છે રા, ઈ બુલેટના મજા લે છે કેવી રીતના, ચાલો બતાવું તમને. આપણે કાચા રસ્તેથી નીકળી ગયા છીએ ઘર બાજુ જવા. ફાઇનલી આપણે ઘરે પહોંચ્યા છીએ. આજના બ્લોગમાં બસ આટલો જ. તો ભલે જય, મળીએ બીજા બ્લોગમાં. આજના બ્લોગમાં આટલો જ. ચાલો, જય માતાજી.